નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ ઓગણીસ ડિસેમ્બર બે હજાર ચોવીસને ગુરુવારના રોજ મિત્રો આજની હરાજીનું કામકાજ આપ જોઈ શકો છો. ટ્રાન્સપોર્ટ નગરમાં જે એક પટો રાખી દીધો હતો એમાંથી જ આજે શરૂઆત થવાની છે હરાજીની. ત્યારબાદ મિત્રો નવા વેબ્રિજ ગ્રાઉન્ડમાં જે અડધું રાખી દીધું છે ત્યારબાદ ત્યાંથી શરૂ થશે પીપરવાળી લાઈન સુધી ને ત્યારબાદ જે છાપરા ભરેલા છે ત્રણ કપાસ વિભાગમાં, એ છાપરાઓમાં હરાજીનું કામકાજ આજે લેવામાં આવશે. તેમજ મિત્રો બજાર ભાવની વાત કરીએ તો બસો રૂપિયાથી લઈને ચારસો રૂપિયા સુધીનું હાલ એવરેજ બજાર ચાલે છે. અને આજે કેવા રહે છે બજાર ભાવ તે હમણાં હરાજીનું કામકાજ શરૂ થાય એટલે જાણી લઈએ. વિડીયોમાં બન્યા રહેજો એન્ડ સુધીને વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. ફાઇનલી ખેડૂત મિત્રો હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું છે.
હવે ગાંઠિયામાં લેવી હો, આખી ડુંગળી શાક છે પુરાણ. હાલો અશ્વિનભાઈ, હાલો કઈક હવે એમ. ખાલી છ્યાસી બંસી. હાલ ભાઈ
ખાલી છ્યાસી રૂપિયા થયા છે. ગુલટી છે, થોડોક ભીનું છે, ખાલી છ્યાસી રૂપિયા ભાવ થયો.
હાલે હાલ.
બસો રૂપિયા, બસો બસો
હાલ હાલ. અરે મોટી સાઈઝ છે પિયુષ.
બાર રૂપિયા, બસો
નવાણું કાકા હાલ.
બસો માર બાર ખુશબુ કર, બસો ખુશબુ
હા, એકલો કરજે બસો એક
આના બસો રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં ઝીણા મોટી છે ને આમાં થોડોક ભેજ છે. આના બસો રૂપિયા ભાવ થયો છે. અને કસ્તર તમે જોઈ શકો છો, કસ્તર છે, બસો રૂપિયા પૂરો ભાવ થયો છે. બાકી કલર વાળો માલ છે ભાઈ, માલમાં કઈ વાંધો નથી, કલર વાળો માલ છે.
બસો ને એક નો ભાવ કરજે.
બસો એક રૂપિયા ભાવ થયો, થોડોક ભેજ વાળો માલ છે, બસો ને એક રૂપિયા ભાવ થયો છે.
રૂપિયા ત્રણસો દસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ ત્રણ પિસ્તાલીસ પચાસ પંચાવન ત્રણસો પંચાવન ત્રણસો ને એકાવન રૂપિયા ગાંડો ભગવાન ત્રણ એકાવન
મિત્રો ત્રણસો એકાવન રૂપિયા ભાવ થયો છે. સુપર બેસ્ટ ક્વોલિટી માલ છે. આવા માલ ગઈકાલની વાત કરી મિત્રો તો ચારસો રૂપિયાની આસપાસ વેચાતા, ચારસો હવા ચારસો રૂપિયા ભાવ થતા હતા. આજે જોઈએ તો સાડા ત્રણસો રૂપિયા ભાવ થયો છે મિત્રો. ત્રીસ ચાલીસ રૂપિયા જેવી મંદી દેખાય છે. હજી આગળ જોઈ થોડી ગુલટી છે આની અંદર મિક્સમાં, પણ માલ બહુ સારો છે. જોઈ શકો છો આ પ્રકારનો માલ છે, એકદમ બેસ્ટ ક્વોલિટી માલ છે. ત્રણસો એકાવન રૂપિયા.
ત્રણસો એકવીસ વીઘો.
આના મિત્રો ત્રણસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. આની અંદર સાઈઝમાં બધું છે, ઝીણા મોટું બધું મિક્સમાં છે. ત્રણસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે અને સુપર બેસ્ટ ક્વોલિટી માલ હોતે આની અંદર એ મિક્સમાં છે. થોડીક પતિ ડેમેજ ને એવો માલ છે આની અંદર, આ પ્રકારનો થોડોક પતિ ડેમેજ વાળો માલ છે અંદર મિક્સમાં. બાકી થોડોક સારો હોતે માલ છે, સુપર ક્વોલિટી. ત્રણસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. બાકી કસ્તા રહે થોડુંક આમાં.
હાલ એકો વીસ, એકો વીસ, એકો વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, એકો પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, એકો પિસ્તાલીસ, એકો એકતાલીસ, બંસી કર બંસી, એકો એકતાલીસ,
મિત્રો એકસો એકતાલીસ રૂપિયા બદલો છે બેતું ને એવું તમને દેખાડું. એકસો એકતાલીસ રૂપિયા ભાવ થયો એનો.
પિસ્તાલીસ, બે પિસ્તાલીસ, પચાસ, બે ને પચાસ, પંચાવન, પંચાવન, સાઠ, પાંઠ, બે ને પાંચ, સિત્તેર, પંચોતેર, એસી, પંચ્યાસી, બે ને ભાઈ નેવું, પંચાણું, બે ને પંચાણું, બે એકાણું વીઘો.
આના બસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. તો મિત્રો આ પેલા વેચાણી આના એકસો એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. બેતું ને બગાડ છે ને, મોટી સાઈઝમાં બેતું છે, બગાડ વાળું, આવો બગાડ બધું મિક્સમાં છે. એકસો એકતાલીસ રૂપિયા ભાવ થયો છે આનો. અને આના મિત્રો બસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. આ માલ સૂકો ને સારો માલ છે, જોઈ શકો છો. બસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. આની અંદર થોડીક મીડિયમ ક્વોલિટી માલ આ પ્રકારનું બેતા વાળું દેખાય છે, જોઈ શકો છો. બેતા એવું થોડુંક મિક્સમાં છે. બાકી કલર વાળો માલ છે એમાં અને કલર વગરનો માલ છે, થોડુંક એવું બધું છે મિક્સમાં. બસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. બાકી માલ સારો હોય, સૂકો માલ છે.
બસો પિસ્તાલીસ, પચાસ, પંચાવન, ત્રણ એકાવન લખું છું, ત્રણ એકાવન ખોટું, ત્રણ એકાવન,
મિત્રો આના ત્રણસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. આવી મોટી સાઈઝ છે, થોડીક મીડિયમ સાઈઝ છે, ગુલટી નથી આની અંદર. બાકી થોડુંક ભૂંગરા બેતા ઉપર માલ છે. ત્રણસો એકાવન રૂપિયા ભાવ થયો છે. આ પ્રકારનું થોડુંક બેતા ટાઈપ છે અને ભૂંગળું છે આ પ્રકારનું. ત્રણસો એકાવન રૂપિયા ભાવ થયો છે. બાકી થોડોક સાઈઝ વાળો માલ આની અંદર છે આ પ્રકારની. ત્રણસો ને એકાવન રૂપિયા.
અઢીસો, અઢીસો, હાલ અઢીસો, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, બે ને સિત્તેર, પંચાવન, એસી, પંચ્યાસી, નેવું, બે નેવું, બે ને નેવું, ત્રણસો પાંચ, ત્રણસો પાંચ, ત્રણસો પાંચ રૂપિયા, દસ, પંદર, ત્રણસો પંદર વીસ પચીસ ત્રણ પચીસ ત્રણ
ત્રણસો એકવીસ રૂપિયા ભાવ થયો મિત્રો. એકસો ને સત્યાવીસ કટાનો વકલ છે ગૌરી નંદનમાં. મિત્રો, ત્રણસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે, આવડી મીડિયમ સાઇઝ છે અને મોટી સાઇઝ એમાં બમ્પર, આવડી એકદમ મોટી બમ્પર સાઇઝ ને સુપર ક્વોલિટી માલ છે. ત્રણસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. કલર બલર બધું સારું છે ને ક્વોલિટી સારી હો. ત્રણસો ને એકવીસ રૂપિયા ભાવ થયો.
ત્રણસો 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 રૂપિયા પચીસ ત્રણસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ ત્રણસો સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી ત્રણ પંચ્યાસી
મિત્રો, ત્રણસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે ને સુપર સાઇઝ વાળો માલ છે. ત્રણસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે અને ક્વોલિટીમાં કાંઈ ઘટે ને એવું ક્વોલિટી છે. ત્રણસો એક્યાસી રૂપિયા ભાવ થયો છે. સુપર ક્વોલિટી છે, લાલ કલર ઉપર ત્રણસો એક્યાસી રૂપિયા ભાવ થયો.
પંચાણું ચારસો ચારાસી નહીં પાંચ ચારસો પાંચ આ ચારસો ને પાંચ રૂપિયા દસ ચારસો દસ આ ચારસો ને દસ પંદર વીસ પચીસ ચાર પચીસ ચારસો ને ત્રીસ ચારસો એમને ખુશબુ ચારસો ને ત્રીસ
મિત્રો, આના ચારસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો છે. આગળ જે વેચાણો ને એવો જ માલ છે. ચારસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો છે. સેમ જ માલ છે ને ભાવ તમે જોઈ શકો છો, એટલો ફેર થયો છે. આના ચારસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો.
અઢીસો અઢીસો સાઠ પાંચ સિત્તેર એંસી નેવું નેવું ત્રણસો પાંચ ત્રણસો પાંચ દસ ત્રણસો પંદર ત્રણસો પંદર ત્રણસો વીસ પચીસ ત્રણ પચીસ ત્રીસ ત્રણ ત્રીસ ત્રણ છવ્વીસ
હાલ વિશાલ,
મિત્રો, ત્રણસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં થોડુંક ઝીણા મોટું હોય, બાકી ક્વોલિટી એક નંબર હોય, કાંઈ ઘટે ને એવો માલ છે. એકદમ લાલ પત્તી ઉપર ત્રણસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો છે. સુપર બેસ્ટ ક્વોલિટી માલ છે. ત્રણસો છવ્વીસ રૂપિયા ભાવ થયો છે. છત્રીસ કટાનો વકલ છે બદ્રીનાથ દલાલમાં.
હાલ ત્રણસો ત્રણ ત્રણસો ત્રણસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ત્રણ પાંત્રીસ ચાલીસ આ ત્રણસો ને ચાલીસ રૂપિયા પિસ્તાલીસ ત્રણ પિસ્તાલીસ ત્રણ પિસ્તાલીસ ત્રણ પચાસ ત્રણ પચાસ પંચાવન સાઠ ત્રણસો સાઠ પાંસઠ સિત્તેર ત્રણ ત્રણ સાઠ
તો મિત્રો, ત્રણસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે. મોટી સાઈઝ ઉપર છે અને થોડીક મીડિયમ સાઈઝ છે, ગુલટી નથી એની અંદર. ત્રણસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે. આની અંદર જોઈ શકો છો, થોડુંક મીડિયમ ક્વોલિટી માલ દેખાય છે આ પ્રકારનો. સાઈઝ સારી છે પણ થોડુંક પત્તી ડેમેજ ને ભૂંગળું બેતું આ પ્રકારનું દેખાય છે. ત્રણસો ને છાસઠ રૂપિયા થોડોક ઉગાવો દેખાય છે. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના ડુંગળીના બજાર ભાવને. મિત્રો, આજની તેજી મંદી વિશેની વાત કરું ને મિત્રો, તો ત્રીસ ચાલીસ રૂપિયા જેવી હાલ આજે મંદી જોવા મળેલી છે.
અને હાલ બીજા ભાગમાં આપણે ટોટલ તેજી મંદી જોશું, કેટલીક તેજી મંદી રહે. તો આ ભાગમાં બસ આટલું જ. ફરી મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ. ટ્રાન્સપોર્ટ નગરમાં આપ જોઈ શકો છો અડધી હરાજી લેવાઈ ગઈ છે અને ત્યારબાદ મિત્રો નવા વેબ્રિજ ગ્રાઉન્ડમાં હરાજી જવાની છે, જેમાં આપણે બીજો ભાગ શૂટ કરશી. ધન્યવાદ.